જાહેરમાં પંદર ઘા ઝીકીને યુવકની હત્યા. મહેસાણામાં અસામાજિક તત્વો બેફામ. નમસ્કાર મિત્રો, ગુજરાત તકના crime રિપોર્ટમાં આપનું સ્વાગત છે. મહેસાણા શહેરમાં સરેઆમ જાહેરમાં હત્યાના બનાવથી શહેરીજનોમાં ચિંતા વ્યાપી. અંગત અદાવતમાં ચાર શખ્સોએ મળીને એક યુવકની જાહેરમાં હત્યા કરી નાખી. પોલીસે અડતાળીસ કલાકમાં આરોપીઓની ધરપકડ કરી. શું છે સમગ્ર મામલો, જોઈએ રિપોર્ટમાં. મહેસાણામાં મગપરા વિસ્તારમાં રહેતા વિક્રમજી ઠાકોર ગત મંગળવારે રાત્રે પોતાની નાની દીકરીને લઈને એક્ટિવા પર પસાર થઈ રહ્યા હતા. મહેસાણાના રાધનપુર ચાર રસ્તા પાસે એક કારે હત્યાના ઈરાદે વિક્રમજીના વાહનને ટક્કર મારી. કારમાં સવાર રાહુલસિંહ વાઘેલા સહિત ચાર શખ્સોએ વિક્રમજીના એક્ટિવાને ટક્કર મારી હતી. નીચે પડેલા વિક્રમસિંહ પર કાર સવાર શખ્સોએ ધારિયા સહિતના હથિયાર વડે હુમલો કર્યો. હત્યારાઓએ પંદર પંદર ઘા ઝીકીને યુવકની સરેઆમ હત્યા કરી નાખી. સમગ્ર ઘટના મામલે વિક્રમજીના ભાઈ અજયજી ઠાકોરે police મથકમાં ફરિયાદ નોંધાવી. ફરિયાદ આધારે પોલીસે cctv સહિતની તપાસ શરૂ કરી, જેમાં કારની તપાસ કરતા આરોપીઓ ઊંઝાથી સિદ્ધપુર હાઈવે પર કાર સાથે ઝડપાઈ ગયા. આરોપીઓએ દશરથજી ઉર્ફે પિન્ટુભા હત્યામાં સામેલ હોવાની કબૂલાત કરી. રાજકીય પીઠબળ ધરાવતા પિન્ટુભાને ઝડપવા પોલીસે તપાસ શરૂ કરી છે, જેને મદદ કરનારાઓની પણ police તપાસ કરી રહી છે. હત્યારા આરોપીઓ કાર લઈને ટીંબા, અંબાજી, ખેરાલુ, સિદ્ધપુર, પાટણ અને ડેર ગામ ખાતે અલગ અલગ સ્થળ બદલીને નાસતા ફરતા હતા. પોલીસે આરોપી રાહુલ રમેશ વાઘેલા, રાહુલસિંહ વિનુસિંહ વાઘેલા અને વિકાસ ઉર્ફે વિક્કી ચેનાજીને ગાડી સાથે ઝડપી લીધા છે. ચોથો આરોપી દશરથજી ઉર્ફે પિન્ટુભા હજુ ફરાર છે.
mehsana શહેરની અંદર બી ડિવિઝન police સ્ટેશનમાં તારીખ પંદર એપ્રિલના રોજ રાત્રે પોણા બાર વાગ્યા આસપાસ એક બલેનો ગાડીથી એક વ્યક્તિને ટક્કર મારી અને તેને પાડી દેવામાં આવે છે. ત્યારબાદ તેની જાહેરની અંદર હથિયારો વડે હત્યા નિપજાવવામાં આવે છે. આ બાબતે પોલીસે બી ડિવિઝનની અંદર ગુનો દાખલ કરેલો હતો, જેનું ઇન્વેસ્ટિગેશન ચાલી રહેલું હતું. જેની અંદર અમે B division P I, L C B, S O G અને અન્ય જે પોલીસનો સ્ટાફ છે તેની વિવિધ ટીમો બનાવેલી હતી. તેઓએ નેત્રમના જે અમારા cctv પ્રોજેક્ટ છે તેના જે સીસીટીવીસ છે તેની અંદરથી આ વાહનોને આઈડેન્ટિફાઈ કરેલા હતા. એ સિવાય અન્ય હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે આ ચાર વ્યક્તિઓની આની અંદર આરોપી તરીકે ઓળખ થયેલી હતી. આ ચાર આરોપી પૈકી અત્યારે પોલીસે ત્રણ આરોપી, જેમાં રાહુલસિંહ ઝાલા, રાહુલસિંહ વાઘેલા અને વિકાસ ઠાકોર નામના ત્રણ આરોપીની અટક કરેલી છે અને તેઓને કોર્ટની અંદર પ્રોડ્યુસ કરી અને આગળ રિમાન્ડ મેળવી હથિયારો મેળવવાની તથા અન્ય આગળનું ઇન્વેસ્ટિગેશન હાથ ધરવામાં આવશે.
કારણ શું હતું?
અ, કારણ અત્યારે હજુ રિમાન્ડ દરમિયાન અમે પૂછપરછ કરશું, તેમાં એક્ઝેક્ટ કારણ ધ્યાનમાં આવશે ત્યારબાદ જ કહી શકાશે.
અંગત અદાવતમાં યુવકની હત્યા થઈ હોવાનું સામે આવ્યું છે. mehsana શહેરમાં જાહેરમાં હત્યાની ઘટનાએ શહેરના અન્ય લોકો માટે ભય ઊભો કર્યો છે. જાહેરમાં હત્યા કરી પોલીસને પણ પડકાર ફેંકનારા ચાર આરોપી પૈકી ત્રણને જેલના સળિયા પાછળ ધકેલી દેવાયા છે. હજુ ફરાર એક આરોપીને શોધવા પોલીસની ટીમ કામે લાગી છે. મહેસાણાથી સંવાદદાતા મનીષ મિસ્ત્રીનો અહેવાલ.